એ ઘેટા.
દુકાને ધક્કો ને તમને બધું એટલે બધું મળી જાહે. ફરીથી એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે અમે jasdan પહોંચી ગયા છીએ, તો તમને આજે રોડ રસ્તાના સીન નહીં જોવા મળે અને ફેમિલી પણ સાથે છે અને આ બાજુ ભાઈ બેઠા છે. જવાનું છે અમારે દુકાનની ઉદ્ઘાટન, મારા શાળાની દુકાન છે, ઓપનિંગ છે આજે, તો ત્યાં અમને બોલાવ્યા છે, તો અમે જાય છીએ ઉદ્ઘાટનમાં. ચાલો હવે સીધા ત્યાં જ મળી. 11 વાગ્યાના આવ્યા છે ને અત્યારે વાગી ગયા છે દોઢક જેવું વાગી ગયું છે. આટલી રાહ જોઈ તો ટ્રાફિક થોડો ઘણો હળવો પડ્યો છે. તો હવે દુકાનનું ઇન્ટરવ્યૂ તમને આપી દઉં. અહીંયા રેડીમેડ બધું મળે છે, તો પહેલાં બધાની પહેલાં તમે કહો દુકાનનું નામ.
મારુતિ મેન્સવેર.
અને કઈ જગ્યાએ jasdanમાં આવે છે એ કયો.
jasdanમાં સરદાર ચોક, રાજબેંકવાળી શેરી, ગુણાતીત કોમ્પ્લેક્સ, દુકાન નંબર 1.
અને ખાલી રેડીમેડ મળે છે કે કાપડે મળે છે?
રેડીમેડ કાપડ અને કટલેરી અને જેન્ટ્સની હોજિયરી ટોટલ વસ્તુ મળશે.
જો તમને બતાવી દઉં, અહીંયા આવી રીતે સ્પ્રે પણ મળે છે, પટ્ટા, ગીચામાં રાખવા માટે પાકીટ, પગમાં પહેરવા માટે મોજા. આ શું છે?
આ ડેનવરના સ્પ્રે છે જે નાની સાઈઝમાં છે.
તો તમને અહીંયા બધી વસ્તુ પ્રોપર મળી જાહે. એક જ દુકાને ધક્કો ને તમને બધું એટલે બધું મળી જાહે. તમને બતાવી દઉં અહીં ટી શર્ટની રેન્જ. આ બધા ઉપરના જે ટી શર્ટ છે એક જ ભાવ છે કે અલગ અલગ છે?
આ બધા ટી શર્ટ છે એ બધા અલગ અલગ ભાવના છે, જેવી વસ્તુ તેવો ભાવ.
તમે ટી શર્ટમાં જુઓ ડિઝાઇનિંગ. આ છે પેન્ટની વેરાયટી ને ઉપર છે શર્ટ. આવી રીતે તમને પેન્ટ પણ મળી જાય છે. તો પેન્ટમાં એક જ ભાવ છે કે અલગ અલગ?
પેન્ટમાં બધાયનો અલગ અલગ ભાવ છે.
તો પેન્ટમાં બધાયનો અલગ અલગ ભાવ છે. અને ક્યાંથી રેન્જ ચાલુ ક્યાંથી થાય છે?
400 રૂપિયાથી ચાલુ થાય તે 700-800 સુધીની રેન્જ આપણને આપણી દુકાનેથી મળી જાય.
અને શર્ટમાં ક્યાંથી રેન્જ ચાલુ થાય છે?
શર્ટમાં 300 રૂપિયાથી ચાલુ થાય તે 500-600 સુધીના શર્ટ મળી જાય.
અને ટી શર્ટમાં ક્યાંથી રેન્જ ચાલુ થાય છે?
ટી શર્ટમાં 200 રૂપિયાથી ચાલુ થાય તે 600-700 સુધીના ટી શર્ટ મળી જાય.
અને કાપડની જોડીમાં ક્યાંથી રેન્જ ચાલુ થાય છે?
કાપડની જોડીનો એક જ ભાવ છે 399 રૂપિયા. સ્ટ્રેચેબલ પેન્ટ આવશે.
કેવું લાગ્યું દુકાનનું ઇન્ટરવ્યૂ? હવે અમે તો કોઈ દી આવું ઇન્ટરવ્યૂ આપ્યું નથી. અને હવે અમે જાય છીએ અહીંયા નજીકમાં ચિતળિયાનો ડુંગર છે, chitalia ગામ છે, ત્યાં ડુંગર છે ત્યાં. અને પહેલાં જાહું ત્યાંથી lakhavad ગામ છે ત્યાં મારી ઘરવાળીના ઘરે ત્યાં જમશું અને પછી તમને લઈ જઈશ ત્યાં મસ્ત એક શીતળામાનું મંદિર છે ત્યાં. સામે તમે જોઈ શકો છો આ ડુંગર છે ને, આપણે ત્યાં જવાનું છે ને. અહીંયા તમે રસ્તો એકવાર જુઓ, બહુ એટલે બહુ આમ એકદમ ખરાબ છે. તો પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો નાનું એવું મસ્ત એક ગામ છે, ગામનું નામ છે lakhavad. ગાડી આપણે જોવા અહીંયા રાખી દીધી. ગામડામાં ગમે ત્યાં ગાડી રાખી દો, કોઈ એટલે કોઈ ઉપાધિ નહીં. ને આ બાજુ છે તમે જોઈ શકો છો મારા સસરાનું ઘર, અત્યારે કડિયા કામ ચાલુ છે. જમી લીધું ને આવી ગયા છીએ અહીંયા ત્રીજા માળે. તમે જોઈ શકો છો અહીંયા એક અલગ જ એક વ્યૂ છે. આમ ગામડાનો એક આમ જોરદાર એક વ્યૂ આવે તો ભાઈ ગામડામાં સિટી કરતા તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે જ્યાં અહીંયા ઊભા છે ને અહીંથી પણ સામે તમે જોઈ શકો છો કે ત્યાં શીતળામાનો ડુંગર દેખાય છે. તો અહીંયાથી નજીક થાય છે ને અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો કેળાના પાંદડા પણ બહુ મસ્ત લાગે છે. અહીંયા જો ગેટનું કામ હાલે છે, અહીંયા બનશે એક મસ્ત મોટો એવો ગેટ. ચાલો હવે આપણે નીચે ઉતરી જાય અને તમને બતાવી દઉં. જો અહીંયા આ રીતનું બધું છે. હજી અહીંયા કડિયા કામ ઉપર એ ચાલુ જ છે. અને અહીંયા અત્યારે 4 વાગી ગયા છે અને બહુ એટલે બહુ જોકે મોડું થઈ ગયું. હજી આપણે ડુંગરે પણ રખડવા જવાનું છે. અને આ બાજુ જોઈ શકો છો તમે રૂમ પણ, જોકે આ રૂમ અહીંયા ગામડાની અંદર કેવા મસ્ત મોટા મોટા છે. ને આ બાજુ તમે જોઈ શકો છો બે રૂમ હાઈ ક્લાસ છે, બહુ એટલે બહુ મોટા હોય છે. અને આ બાજુ બહારની બાજુ તમને બતાવી દઉં, આ છે ગેલેરી. એક મસ્ત એવા ચા પાણી ત્યાં ઘરે પીધા અને હવે જાહુ સીધા chitalia પેલા ગામમાં થઈને પછી ડુંગરે જવાનું છે. તો આપણે એન્ટર થાય અને આવો કાંઈક રસ્તો અહીંયા છે, અહીંયા ઉપર ચડવા માટેનો તમે જોઈ શકો છો. અને આવી રીતે પાકો રસ્તો થોડેક લગી આવે દેખાય છે. બાકી એની આગળ છે ને કાચો રસ્તો છે, બહુ નાના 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 મોટા પણ પથ્થર પડ્યા છે. હવે આપણે ફટોફટ ચાલો. સામે તમે જોઈ શકો છો જે છે શીતળામાનું મંદિર. અને આપણે આ બાજુ જોઈને તો કેટલા મસ્ત ઘેટા છે અને અહીંનો એક અલગ જ એક વ્યૂ છે, આમ જોવાની એક અલગ જ એક મજા આવે છે, તમે જોઈ શકો છો.
ચાલો, ફાઇનલી ગઈ અમે શીતળામાના મંદિરે પહોંચી ગયા છીએ. દર્શન કરાવો, ચાલો.
અહીંયા મંદિરે તો તાળું માર્યું હતું, બહારથી દર્શન કર્યા. બાકી તમને અહીંના એક જે પાછળ ઘેટા બકરાવાળા દાદા છે ત્યાં તમને મુલાકાતમાં લઈ જાઓ. રામ રામ.
રામ રામ.
આ શીતળામાના મંદિરે આમ શેની બધાય માનતા કરે?
એની આંખીને કરે ભાઈ.
આંખોની?
આંખીને.
એટલે આંખોમાં શું રોગ હોય તો આમ?
આંખીમાં છે ને એ ઓલા થઈ જાય લાલ શેરડા.
હા,
એટલે છે ને એની માનતા કરવી પડે.
હાવ સારું થઈ જાય.
હા, સારું.
તો દાદા કહે છે કે આંખોની માનતા કરવાથી સારું થઈ જાય.
આંખીને આંખી હોય છે ને લાઈન લાઈને.
આંખું નાની નાની થઈ જાય એની માનતા કરે. આંખોમાં લાલ લીટા થઈ જાય તો અહીંયા માનતા કરશો તો તમને ફેર પડી જાહે.
અમારા ભાઈનો છોકરો છે ને આંખ નથી.
બાકી તમને છે ને સામેના વ્યૂ બતાવો. આજે આપણે વિડીયો jasdan ચાલુ કર્યો તો ઘરેથી નતો કર્યો. અને અહીંયા chitalia આપણે જ્યાં ઢોરા ઉપર તમને બધા વ્યૂ બતાવ્યા કેવા લાગ્યા. તો વિડીયોનું એન્ડિંગ અહીંયા જ કરી નાખી. ચિતલિયામાં જો કે આ બધું jasdanમાં જ આવે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.